હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો ગાઈસ, અમે આજે જઈએ છીએ lalomovie જોવા માટે, કેમ કે લાલો અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે, તો અમે બધા જઈએ છીએ જોવા. તો વ્લોગમાં બન્યા રહેજો, તમને જઈને બતાવું મૂવી કેવી છે, શું છે, તમને રિવ્યુ આપું, પછી તમારે જોવાનું બાકી હોય તો જોઈ આવજો. ગાઈસ, તો આ છે બંસલ મોલ અને અમે અહીંયા જશું થિયેટરમાં. ચાલો જઈએ. તો જો આ છે બધા, આર્યુ તૈયાર થઈ ગયા છે, ખુશ થઈ ગયા છે, એટલે ભાભી જાય છે. આજે બધા જાય છે મોલમાં. અને જો આ બંસલ મોલ છે, એમાં અમે થિયેટરમાં છે. બધી ચિલ્લર પાર્ટી બધા જઈએ છે. શું જોવા જઈએ? મૂવી. કઈ? લાલો. ચાલો. તો જો ગાઈસ, આ છે ટિકિટ ઓફિસ. જો અંદરનું આવું છે અને અંદર હવે જશું અમે પછી અહીંયા.
ખરાબ અસર થશે. એમને કેન્સર નામની ખતરનાક બીમારી થઈ ગઈ છે. અમારા ઘરમાં કમાવનારા તેઓ એકલા.
100 રૂપિયા, 100 રૂપિયા આટલું થિયેટરનું કિંમત કેટલી મોંઘી, આટલું ખાલી 20 રૂપિયા. અને આ તો થાય. મૂવી જોઈ લીધી છે અને હવે જશું અમે ઘરે. તો જો આ બધા બહાર નીકળી ગયા છે અને બતાવું તમને બંસલ મોલ ઉપરથી આવું છે બધું. આ બધા જાય છે અને આ બધા પોસ્ટરો મારેલા છે, જોવાય છે. જો અમે આ બધું બહાર ફૂડ કોર્નર છે, મતલબ અહીંયાથી ફૂડ મળે છે અને ફૂડ તો બહુ જ મોંઘું છે અહીંયાનું. તમે જઈએ છીએ નીચે. આ જો અરે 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 અરે, કેવું ખુશ થઈ ગયો. જો આ બંસલ મોલનું થિયેટર છે, જેમાં lalomovie નું લખેલું છે. મજા લે છે, મતલબ આ સીડીઓની જો જો કે મજા લે છે બધા. જો આ બધા ક્યાં ખુશ થઈ ગયા લાલો જોઈને.
તો ગાઈસ, અમે ઉતરી ગયા છે નીચે. જો આ બંસલ મોલનું છે બધું જાય છે, આ બધું બંસલ મોલનું છે. આ Lalomovie જોઈને આ એક નંબર મૂવી હતું અને બહુ જ મસ્ત છે આ બંસલ મોલ. બધા જાય છે ઘરે, અમે હવે જશું ઘરે.